સબસ્ક્રાઇબ કરી દીજો ને લાઈક કરી દીજો. ના.
કા હે હે એક પંપ દવા છાંટવા લઈ ગઈ. તો હાલો મિત્રો, કેમ છો બધા? તો બધા મજામાં જ છો? તો આજે આપણા બ્લોગની શરૂઆત આપણે અહીંયા વાડીએથી કરી છે. તો અત્યારે હું આવી ગયો છું વાડીએ, અમારી બીજી વાડી, તે તમને રોજ બતાવું છું કે ઘરથી દૂર છે ત્રણ કિલોમીટર. તો એ વાડીએ ખાસ કરીને તો અમે આવ્યા હતા દવા છાંટવા માટે. તો દવા આપણી ઓલરેડી છટાઈ ગઈ છે. તો હવે લાગ્યું કે એક વ્લોગ બનાવી લો, તો અહીંથી જ આપણે શરૂઆત કરી દીધી. તો વ્લોગ બનાવતા બનાવતા આપણી નજર પડી ગઈ મિત્રો, એક એક કેર છે સરસ મજાની, એના ઉપર કંઈક ડિજિટલ પ્રકારની કેર છે, બતાવું તમને. કેરા પણ આવી ગયા છે. તો આ છે મિત્રો આપણી કેર, જોઈ શકો છો. અને કેરા ભાઈમાં આવી ગયા છે, જોઈ લો, આ દેખાઈ રહ્યા છે. અને આ છે મિત્રો નારિયેળીની લાઈન, તો એમાં નારિયેલ પણ છે. આ છે બગીચો આખો. તો મિત્રો આવી રીતના છે વાડીએ તો. અને પવન જોરદાર છે મિત્રો, અને વરસાદ પણ છે થોડો થોડો, છાંટા છાંટા હતા, અત્યારે નથી, વયો ગયો છે. આ છે માંડવી, જોઈ શકો છો માંડવી. ઓલા મમ્મી દીકરો પણ કંઈક કરે છે, દેખાય છે તમને. આપણે અહીંયા જઈએ, શું કરે છે વ્લોગમાં તમે આગળ બન્યા રહેજો. આ એક ખળ હારે ને દીને દીને, ને આ ભાઈ કંઈક કરે છે. શું કરેલા? શું રમે? હે, હા ભાઈ મોબાઈલથી રમે. હવે મોબાઈલમાં રમકડું છે ઈ? તો પાછો હે તો શું છે?
મોબાઈલ.
હે,
મોબાઈલ.
મોબાઈલ છે, એનાથી રમવાનું?
આ.
હે, રમાય?
આ.
કિંજે કીધું? એક ગીત ગાઈ નાખ, એક ગીત ગાઈ નાખ.
ના.
હે?
ના.
કા? હે,
ખાલી.
ખાલી. તારી મમ્મી ક્યાં?
એડી.
એવું કરે. તો મિત્રો અમે બે વાડીએ આવ્યા હતા. આ ભાઈએ પણ દવા છાંટવા લાગી મને ઘણી બધી. કેટલી છાંટી દવા? એક પંપ. હે, એક પંપ દવા છાંટવા લાગી. અને આ જોઈ લ્યો અમારી નારેલી સરસ મજાની થઈ ગઈ છે. તો મિત્રો આગળ બ્લોકમાં બન્યા રહેજો. આપણે ઘરે જશું ને ઘરે પણ જોશું કે બાપાને માં શું કરે છે. મજાક કરમાં ભાઈ, સમજો વિડીયો ચાલુ છે, વિડીયો ચાલુ છે લે.
આગળ જીવડો દલો.
જો આ ભાઈ કંઈક જીવડો પકડીને આવ્યા, બતાવું તમને. જો આ શું છે, શું કહેવાય આને? હા, દૂર રાખ. આને શું કહેવાય?
જીવડો.
હે, શું જીવડો?
જીવડો.
આમ સેટો હોય બધીને કે શું છે?
જીવડો.
હે,
જીવડો.
જીવડો કેવાનો જીવડો?
હમ રીગલ.
નીલગાય. ક્યાં બતાવી? બધાને બતાય. હા ભાઈ જોઈ લ્યો, આ છે નીલગાય. આને કે જીવડો જીવે કે
અંડે વૈદો.
અંદર હોઈ ગયો ને? હા અંદર હોઈ ગયો. એ ભાઈ એને અડો એટલે અંદર હોઈ જાય. લાવો હું બતાવી દઉં. આ એક છે. આ ખાસ કરીને ચોમાસાની સિઝનો વધારે હોય છે. આને અડો ને મિત્રો એટલે અંદર જતો રહે, મરે નહીં. હાલે માસો હું રાખી દેજો ને આ તો અહીંયા. હા જો આ બાજુ કંઈક ખળ હારે છે. તો આવી છે મિત્રો આપણી નારેલી પણ જો થઈ ગઈ સરસ મજાની. પવન વધારે છે એટલે અવાજમાં થોડુંક પ્રોબ્લેમ થશે તો સંભળાશે.
પપ્પા હાલો આપી.
હા બધા નારિયેલ થશે ને એટલે મિત્રો હું તમારા બધા માટે એક નારિયેલ મોકલાવી દઈશ. તો ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. આ નારિયેલી થઈ ગઈ. આ બાજુ સોયાબીન છે અને આ છે માંડવી. માંડવી થોડીક નબળી નથી મિત્રો, પણ આ માંડવી છે અલગ પ્રકારની, નાની જ રહી, મતલબ પાંચ છ મહિને પાકે અને લગભગ ગિરનાર ચાર કે સાડા ચારથી પાંચ મહિને પાકે. બધી માંડવી છે ને મોસ્ટ ઓફ એકસો દસ દિવસે પાકી જાય છે ને આ એકસો ને ચાલીસથી પિસ્તાલીસ દિવસ લે છે એવું કીધું એગરાવાળાએ, ખબર નથી આપણે. તો મિત્રો આવું છે વાડી, તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને કોઈને નારિયેલ પીવા હોય તો મિત્રો ફટાફટ આપણી વાડી આવી જાઓ. આખો બ્લોગ જોવા માટે તમે બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. હું તમને હજી વાડીએ જઈને બતાવીશ.
મમ્મા, અંડે વૈદો એટલે સાસ લેવાને ઘડી ઘડી ને અંડે ના અંડે છે.
ગીર ગાય.
હોઈ ગઈ અંદર. પાછો ભાઈ લઈને આવી ગયો ગીર ગાય. બધાને કહેતો ખરી કેમ છો એમ બોલ.
ગીર ગાય.
હે
ગીર ગાય.
હા, જો અહીંથી ખડ હાડે. કામ આવડતું નથી પણ કંઈક કંઈક કરી લે, મજા આવે તો. બાકી ખેતરનું કામ નથી કરતી.
મોજા આવે તું.
હું કરી લઉં, મને આ ફાવે થોડું થોડું. એ નારેલી ના તોડાય, અહીંયા મૂકાય નહીં બેટા. તું કહેતો ખરી કેમ છો બધા એમ તો કે બોલ.
ના. સબસ્ક્રાઇબ કરી દીજો ને લાઈક કરી દીજો.
ફાઇનલી આપણે ઘરે જવા નીકળી ગયા. બ્લોકમાં તમે આગળ બન્યા રહેજો. હું હમણાં બે મિનિટમાં પહોંચીને તમને બતાવીશ કે ઘરે શું ચાલી રહ્યું છે. તો અહીં પેલી છે આપણી એક્ટિવા, જોઈ શકો છો. ઓલા મમ્મી દીકરો આવે. હાલો, મોડું થાય. હાલે પેલી એક્ટિવા. મિત્રો બ્લોકમાં આગળ બન્યા રહેજો. મિત્રો આપણે આવી ગયા વાડીએ. વાડીએ જોઈ લ્યો, બધા બેઠા આરામથી.
હું નહીં કર વંડી પગ બાંધી દીધો.
આ ભાઈ નીકળી ગયા સાયકલ લઈને. ક્યાં ભાઈ ગો પીસુ? હવે હાથમાં ના આવે. હે હાલ વાંધો નહીં, જા.
કે કે મને જાવું.
તો મિત્રો ચા પીવી તો આવી જાઓ. આ ચા બની રહી છે રગડા જેવી. અત્યારે વાગ્યા છે સાડા છ.
ભાઈ આવી ગયા છે વેટકો લઈને.
કેશુભાઈ આવી ગયા વ્હાઈટ કો લઈને ચા પીવા.
કાઢી સાડે.
જો
ખારી તણે નહીં.
અટાણા સાને ખાલી ખવાય કે હવારમાં લા?
અટાણે.
લોહી પીતો રસ્તો નથી આવો.
હે
અટાણે હા.
હા, લે લે. આ મને ન પડી જાય તો.
તો મિત્રો આપણે પણ ચા પી લીધો. હવે આવવાનું બાકી છે. દવા છાંટીને આવ્યો. અહીં જોઈ લઈએ રસોડામાં શું થાય તો તમને બતાવી દઉં. રોટલીનો લોટ બંધાય આજનું જમવા માટેનું.
શું બનાવવાનું છે? હે, ઢોકળી. મિત્રો, ઢોકળીનો પ્લાન થાય છે ઘઉંના લોટની. ખાવી તો આવી જજો બધા. તો હવે હું જાઉં છું નાવા. તો આપણા બ્લોગને અહીંયા જ પૂરો કરીશું. ફરી મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય somnath.